હા, ડિસિઝન એક મહિના પછી આપવાનું તું. હે, તારી મનસા શું છે? મનસા શું છે? આનું નિરાકરણ કરવા આવ્યો છે.
Chaitar Vasava એટલે કે આદિવાસીના લીડર ચૈતર વસાવાએ આ વખતે મેનેજરને બરાબરના ખખડાવી નાખ્યા. નર્મદા જિલ્લાની અંદર જે બસના ડ્રાઈવરો છે તે કેટલાક છેલ્લા 5 દિવસથી હડતાલ ઉપર અત્યારે તેઓ બેસેલા છે. કોઈ પણ સાંભળવાવાળું નથી અને હડતાલ જે છે તે કન્ટિન્યુ જાય છે. હાલ અત્યારે Chaitar Vasava ઘટના સ્થળ ઉપર પહોંચે છે અને મેનેજર સાથે વાર્તાલાપ થાય છે. વાર્તાલાપમાં મેનેજર જે છે એ કાંક બોલે છે, ચૈતર વસાવાનો પારો છટકે છે અને ત્યાં બબાલ જેવો વિડીયો આપણી સામે એક અત્યારે આવી જાય છે. આપણે આખો સમગ્ર વિડીયો જોઈએ. હું છું મેહુલ ચૌહાણ, MTV Gujarat ન્યૂઝમાં તમારું સ્વાગત છે.
તારી ચાલાકી બધી બંધ કર. હા, ડિસિઝન એક મહિના પછી આપવાનું તું. હે, તારી મનસા શું છે? મનસા શું છે? આનું નિરાકરણ કરવા આવ્યો છે ને અમે હું અહીંયા બેઠા છે, અમે શું કરીએ છીએ ભાઈ?
સર, નિરાકરણ માટે
હજુ એક મહિના પછી તું ડિસિઝન આપવાનો? તારી ચાલાકી બધી બંધ કર. હરકી વાત કર, ગોળ ગોળ વાત નહીં કર. હે, આ બધા આદિવાસીઓ છે એટલે તું હું સમજે છે લા? હે, નિર્ણય લે તું.
સર, આપણે એવું
હા, કાલે સમય માંગ્યો તો ને, સમય લઈને આવ્યા છે, બોલ.
સર, કંપનીનું એ જ કહેવું છે કે એક મહિનાનો ટાઈમ.
આગલા દિવસે
બધી ગોળ ગોળ વાત નહીં કર તું. બધી હોશિયારી ઉતારી દે હું અમે હમણાં, એવું સમજતો નહીં.
ડ્રાઈવરો લાવી.
હા, આ ડ્રાઈવરો બહારથી લાવીને, અમદાવાદથી ડ્રાઈવર લાવીને અહીંયા ચડાવે એટલે સમજે હું તું? આ લેન્ડ લૂઝરો છે, એની જમીનો ગઈ છે અહીંયા.
કોની પરમિશન લીધેલી?
રોજગારી આપવાની સરકારે બાહેધરી આપી છે અને તમારા જેવા કંપની વાળા આવીને અમારા લોકોનું શોષણ કરે, આદિવાસીઓનું. કોઈ ચલાવે નહીં, ઊંધા પાડી દે હું. બંધ થાય તમારી આ બધી. સમજતો નહીં તું. નિર્ણય લે. હજુ તે હાજે સમય માંગ્યો તો ને, આપ્યો સમય, હમણાં નિર્ણય લે નહીં. હજુ મહિના પછી વિચારીશું એટલે સમજે હું તું? નક્કી કર હમણાં. ત્યાં પગાર સ્લીપ તારી છે, એ કઈ અમે નથી બનાવી. 22,987 ને હમણાં પગાર 15,000 આપે એટલે તું શું સમજે અમને? અમે મૂરખ છે? જણાવ, સીધી વાત કર, ગોળ ગોળ વાત નહીં કરવાની. અમે ધારાસભ્ય બેઠા છે અહીંયા. તું બહુ હોશિયાર સમજતો હોય ને, બધી હોશિયારી ઉતરી જાય અહીંયા. પોતાની જાતને તમારા બધા હોશિયાર સમજતા હોય ને, એ અમારે ત્યાં બનેલું છે બધું. વસ્તી અમારી છે, જમીનો અમારી ગયેલી છે ને અમને તું ગોળ ગોળ વાત નહીં કર.
આ બધા શાંતિથી બેઠા છે.
હા, બેઠા છે એટલે તું એવું માનતો હશે કે આવી ગોળ ગોળ ટાઈમ પાસ કરીને નીકળી જવા ને મારી કંપની ચાલશે, વકરો કરીને જતો રહેવા. બધા ધંધા બંધ કરી દેજે.
હા, તે દિવસથી 2 કલાક ટાઈમ.
હા, એ ટાઈમ ગોળ ગોળ વાત જ નહીં કરવાની.
કરીએ છે ને તો
જે હોય તે ચોખ્ખી વાત કર. મહિના પછી ડિસિઝન લઈશું, થશે તો કરીશું, એ બધી તારી બંધ કર દે.
સન્ડે બોલાવે ને આને બોલાવે.
એ ઊંધો પાડ દે હું અહીંયા.
કઈ છે સર?
તું સમજતો હોય તો.
ક્યાં ગયો તે દિલ્હી વાળો હતો એ?
જણાવ.
જણાવ આ ડ્રાઈવરોને, ક્લિયર કર ને.
નહીં તો ના ના ઠેકેદાર થતી હોય તો લેટર આપી
મહિનો જોઈતો હોય તો મહિનો હમણાં તારા લેટર પર લખીને આપી દે. ચાલ, આ તારીખેથી અમે કરી દઈશું, વાત થાય પૂરી.
ને મહિનો હશે કે યસ જોઈએ યસ.
બરાબર છે? એવી ગોળ ગોળ વાત નહીં કરવાની અમને. હા ભાઈ, મૂરખ નથી અમે અહીંયા. લખી આપ, ચાલ, મહિનાની કઈ તારીખથી કરે છે તું લખી આપ. ગોળ ગોળ વાત નહીં કરવાની, ફિક્સ ટાઈમ લિમિટ લખી આપ. ચાલ, મંગાવ લેટર, લખી આપ આ લોકોને. ચાલ, હમણાં લખી આપ, મંગાવ લેટર. ઓ ભાઈ, મંગાવ લેટર. મોડા નહીં જોયા કરો તમે. ગોળ ગોળ વાત કરો છો એટલે કેટલે અમે 6 દિવસથી આ બેઠા છે, હજુ તમને વિચારણાની સમય જોઈએ છે. જણાવ, વાત કર.
ને આ પગાર તમે 8 કલાકનો જ આલો છો, 8 કલાકનો જ આલો છો પગાર.
અમારા મોડે ઉભા રહો ભાઈ, ઉભા રહો, ઉભા રહો. એમને લખવા દો ની, જે વાત કરો.
સર, હવે અમે તમારા શરણોમાં છીએ, તમારે જે કરવું હોય તમે કરી શકો છો.
તો બંધ કરી દો બસો. હમણાં એક બી બસ નહીં કાઢતા, એક બી બસ નહીં કાઢતા.
બીજી વસ્તુ તમને કહું સાહેબ, પ્લીઝ મને સાંભળશો એકવાર, પ્લીઝ પ્લીઝ.
હા, એક બી બસ નહીં કાઢતા હમણાં. સાંભળો છો ને મને?
ચૈતર, હા, તમને સાંભળું છું.
હા, એક બસ હમણાં નીકળવી ના જોઈએ.
એક વાત અમારી સાંભળશો પ્લીઝ. એ જેવા કર્મચારી છે એવા અમે બી કર્મચારી જ છીએ,
તો અહીંયા શું કરવા બેઠા છો? બોલાવો માલિકને.
બરાબર?
6 દિવસથી તમે કર્મચારીઓ ઝક મારાવા અમારી સાથે વાત કરવા આવો છો. બોલાવો માલિકને. કર્મચારી છે વાળા, તો હું કરવા અમારી હાથે માથાકૂટ કરવા આવો છો? બોલાવો માલિકને જ્યાં હોય ત્યાંથી. એને ખબર નથી અહીંયા કર્મચારીઓ ધરણા પર છે, ત્યાં બેહીને ધંધા કરે છે. કર્મચારી છે એટલે અમને ભણાવો છો તમે. ગુજરાતનું કોણ સંભાળે છે ભાઈ? તો વાત કર, વાત કર. તું બેહીને અમારા મોડા નહીં જોયા કર. વાત કર કર્મચારીઓ સામે, જણાવ આ લોકોને.
સર, એ જ છે અત્યારે તો કે હાલ તો સર એનું કોઈ એમાં હા કે નાનું ડિસિઝન નહીં આવી શકતું.
અરે જે હોય તે જણાવ. તો બસ બંધ કર, ચાલ બસ ઉપડો તમે. ચાલો ભાઈ, આ બસ બંધ કરો. અહીંયા એક બી બસ કાઢતો નહીં. હા, આ તને કહી દીધું.
તારી બસો વાળાને બોલાવીને.
બોલાય લે, ચાલ, બસો વાળાને અહીંયા બોલાવ બધાને. પેલા ગેટ વાળાને બોલાવીને કહી દે, સૂચના આપ અહીંયા. બોલાવો ભાઈ, જગ્યા આપો અહીંયા, સાઈડ કરો. બોલાવ, બોલાવ અહીંયા, સૂચના આપ.
સાઈડ ઉપર આવતા રહો.
એટલે હમણાં અમે મૂરખ છે, કાલનો સમય. બોલાવો ભાઈ, અને બોલાવો બધાને.
દરવાજો બંધ કર, સિક્યોરિટી કે દરવાજો બંધ કર.
એક બી બસ નીકળવા નહીં દેતો. મજાક સમજે.